કેટલા બિયા ગભરાઈ ગયા અમારા ભાઈ. લ્યો, પોલીસની ગાડી આવે તો ગભરાઈ ગયા. જોઈએ એ દોસ્તો, સાંભળજો ખાલી. પછી ચાર્જિંગ મૂક્યો તો અને તમે ક્યાં આંબુ?
ગામમાં આવવાનું.
ગામમાં હેડી ના, અમારા બાઇકમાં નહીં ભાઈ હે.
એ તમારું.
અમારા બાઇક અમારું જ કહેવાય ને તાર. હું લઈને આવ્યો, મારું હોય.
સબૂત બતાવો.
એક પેલું પડ્યું આપણું. નહીં ઊભી થતી કે નહીં?
હમણાં ઉઠતી હતી થોડું થોડું ને.
પોખે જ વાગેલું. હા મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. તો આજનો દિવસ આમ તો વરસાદ ચાલુ ને ચાલુ જ હોય, વરસાદ બંધ થાતો જ નહીં. જ્યારે જો વરસાદ ચાલુ જ હોય એટલે બહાર નીકળ્યા કે હતું જ નહીં. આજ નોકરી ગયા નહીં, છુટ્ટી રાખી આપણે, બસ ઘરે આરામ કરીએ. હાલ તો શું કરીએ તાર, બહાર નીકળાયું નહીં, બંધ થાય તો કે કાકા પાસે થાવ. અને અમારા છોકરો બધી મસ્તી કરી દે. આપણે જો ગોદડું જો પાથરી હજુ પત્તા જુગાર તો અમને ચાલુ. ઉપર ઉપર ઉપર. હવે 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 નહીં કરું કે હવે મસ્તી નહીં કરું?
નહીં કરતા.
હા, તો મસ્તી તો આ બેન ઉડી આલી, બીજો કોઈ મસ્તી જ નહીં.
આ પૂરી પ્યાદી
દોસ્તો, લાઇટ નથી, પછી હવે લાઇટ આવી છે અને પછી બંધ થઈ જાય નક્કી નહીં, કારણ કે આખી રાતની લાઇટ નથી. હવે થોડીક વાર આવી છે અને પછી થોડીક વાર પછી બંધ થઈ જાય, તો ગેરંટી નહીં. દોસ્તો, સવારે ચા ને પૂરીનું ખાધું હતું, હવે ફરીથી બેઠો હું, થોડું મરચું છે અને દૂધ ને રોટલી, તો મજા આવે ખાવાની. રજા છીએ એટલે થોડો થોડો નાસ્તો કરતા રહીએ. વરસાદ બંધ થતો નહીં, બહાર નીકળવાનું જીવ થતો નહીં. જીવ તો ઘણો થાય પણ જાવું છે. અને કપડાં કેટલા પલાળવાના, ત્રણ ચાર જોડી તો હુકાય છે. તો થોડી વાર વરસાદ રહી ગયો તો આયા આપણે આ બાજુ, કારણ કે આયા હતા હમણાં મોબાઈલને ચાર્જિંગ મૂકવા માટે. તો હવે ઘરે લાઇટ આવી હે, કાલની નથી. પછી ચાર્જિંગ મૂક્યો તો અને તમે ક્યાં આંબુ?
ગામમાં આવવાનું.
ગામમાં હેડી ના, અમારા બાઇકમાં નહીં ભાઈ હે.
એ તમારું.
અમારા બાઇક અમારું જ કહેવાય ને તાર. હું લઈને આવ્યો, મારું હોય.
સબૂત બતાવો.
એક પેલું પડ્યું આપણું, શેલ નહીં વાગે એ કિક વાળું, કિક સ્ટાર્ટ. તો શું આપણે આમ તો બધું પોણી પોણી જ છે. જ્યાં જુઓ એકદમ બધું ભરી ગયું. જોઈએ આપણે ઘરે હવે લાઇટ આવી જશે એટલે મજા આવશે. આમ તો ચાર્જિંગ નતું અને ગામમાં ટાવર નહીં આવતો, કશું કોઈ યુટ્યુબ કે કશું કોઈ ખુલતું જ નહીં, પૂરું ટાવર જ નહીં. પછી આમ નહીં તો મને નહીં ખબર. તો દોસ્તો, બધા લેડીસો આપણા ભગવાન શ્રી કૃષ્ણને વિદાય આપી અને પાછા આવ્યા છે. દોસ્તો, વરસાદ એ તો જીકો કાઢી નાખ્યો. જુઓ ને યાર, ચાલુ જ ચાલુ, પણ મોડ બંધ થતો નહીં. બોલો, તો બે દિવસથી ચાલુ ચાલુ લગાતાર થઈ યાર, ત્યાં બહાર નીકળાતું નહીં, ખાલી નીચે ધાબા ઉપર આવે ને તો પલળી જાય. વરસાદે ભારે કરી કે જવા દે તમને, આજ નોકરી નહીં ગયા પાછું આપણે. મેન તો વરસાદનું કારણ છે પાછું નોકરી ના જવાનું. ધાબા પર આવ્યો, થોડું એડિટિંગ કરું, શું કરે ત્યાં વરસાદ તો જબર ચાલુ બાકી.
હજુ તો આગાહી હે 2-3 દિવસની. અને બાજુના ગામમાં તો મતલબ થોડું તુફાન જેવું આવ્યું હતું, તે બહુ ઝાડ ને બાળ બધું પતરા પતરા શેડ ને બધું ઉડી ગયું. દોસ્તો, જમવાના ટાઈમે આપણે જમવા આવી ગયા, ફ્રેશ થઈ. હું પાવ ઊંઘી ગયો હતો, હવે જાગ્યો જાગ્યો તરત જમવા આવ્યો. ફોન આવેલા બે ત્રણ તો કોઈને જોયા જ નહીં, એટલે એવી ઊંઘ આવી ગઈ લાગે. તો દહીંની કઢી છે, છાશ ને રોટલી, તો જમી લો. દોસ્તો, કમરો બેઠો તો અને બહાર જોયું તો કે બંદર મહાશય જો ને આપણે લેબડી ભાગવા માટે આવી ગયા છે. બેઠા એકદમ પાતળી ડાળી ઉપર, આ લેબડાની ડાળું ને પાતળી એકદમ ડાળી ઉપર બેઠા. હવે આ ચોમાસા પર સિઝન, વરસાદ ચાલુ, આ તોડી ભય પડવાનું નહીં. એ હાય <laughs> દોસ્તો, આપણને એક મળી ઘાયલ કાબેર, તે હવે થોડી થોડી હલા હે અને હેરતી નહીં કે ઉડતી નહીં. પછી કે ક્યાં બાજુ આપણે ખબર જ ના પડાતો હોય, કોઈ લોહી બોહી તો આયેલું હોય નહીં.
તે પાણી પીધું.
પોખે વાગ્યું છે.
પોખે જ વાગી લાગે, પોખ ભઈ ગયેલી.
દાદી,
એ એ નહીં ઊભી થતી કે નહીં?
ના, ચોક વાગ્યું છે ને પોખ બોખમાં.
હમણાં ઉઠતી તો થોડ થોડ ને પડી.
પોખે જ વાગેલું.
આ પોડી.
આ તાર પાછળ નહીં વાગ્યું?
પગે તો નહીં, પગ તો બરોબર દેખાય, કેળો ભઈ હોય,
આમ ચોક વાગ્યું હોય તો.
આવું વાગ્યા વાગ્યું.
કોઈ ખબર પડતી નહીં. તો શું હવે થોડું ટ્રીટમેન્ટ કોઈક કરીએ, હજુ શું કરશો તો પછી બચ્ચા તો બાકી એના નસીબ, બાકી તો આપણે ડૉક્ટર તો છીએ નહીં. દોસ્તો, પેલું કહેવાય ને કે ભગવાનને બહુ હેરાન નહીં કરતા પક્ષીઓ, મતલબ જનાવરના. જો હાલ કૂદકા ભરતી હતી, હાલ હું અમે કરતો હતો, અચાનક ઓક્સિજનનું જતી રહી. હાલ એકદમ ઓક્સિજન તડફડે મારે, આમથી આમથી આમ અચાનક મરી જાય, હાલ ના ખલાસ થઈ જાય.
પાછળ વાગ્યું. ઉથડ પડી.
બીજું તો શું કરીએ, પોણી પોણી મરી જાય બેટા, પતી ગયું હવે ના હાલ.
અરે,
જા મૂકી દેજે બાર હેડ, તમે શું કરશો? ક્યાં મૂકી આવું? હે
દાતી વાળી.
તો પેલા રેતીમાં ખાડો કરી દાટી દે. જા શેરે ખાડો કરી અને દાટી દે. દોસ્તો, ખાડો કરી અને પછી એને દાટી દઈએ. પછી લાયો દાટી દે હતા. દોસ્તો, આપણે આયા આપણા આટુના ઘરે, આપણે અજુબા ઘરે, અને જો સજાવટ તો જો ભાઈ જેવી કરી હે ને. અમે અજુબા દેખાય ને અમે અજુબા દેખાય ને અમે અજુબા દેખાય. ભાઈ ભાઈ, તો કુલર ચાલુ કરો કે તાપ લાગે, ઠંડી વાય, એસી બીસી નખાઓ.
ઠંડી એમ. ના, એસી નહીં ના. એસી.
પૈસા ને પૈસા લોટ પૈસા, કેટલા પૈસા જુઓ કે ખાલી
20 20.
ખાલી મને અત્યારે તું પકોડી ખવડાવી દે એટલા પૈસા બરાબર, પછી બીજા તો હું હાલ દે. દોસ્તો, મોટો ભાઈ નોકરી આવ્યા ના છોકરો ફોન નાખે બાજા માટે.
આ મને મારવાળો પેલો વિડિયો નાખ્યો પોલીસ વાળો.
શું પોલીસ હવે વિડીયો તો આવ્યો હે. અલે પોલીસ આવી ત્યાં દોડતા હતા કે પપ્પા હેડો હેડો, બીક લાગે કે પોલીસ વાળા આયા. તો તું પત્તે રમી તો તું શું બીએ પોલીસ વાળા હે?
પોલીસ વાળા હું નહીં બી આવે.
આ તું તો દોડતો હતો, વિડીયો મેં જોયો હન, તારો વિડીયો વાયરલ થયો એક.
એ રોજ રોતો તો રોતો તો.
દોસ્તો, આપણે બે ગયા જમવા માટે અને મંચુરિયનનું શાક, એટલે મંચુરિયન નહીં, સોયાબીન, એટલે આપણે તો નહીં ભાવતું પણ તો ખાઈએ, ખાવું તો પડશે ને. તાર ભાવ લે મંચુરિયન તો શું ખાઈ મિલ દે લાઈ.
મંચુરિયન ખાવા ભાવ, મંચુરિયન ભાવ આની બાજુ.
શું નહીં ભાવતું? આ શું હતા? દોસ્તો, માં છોટુનો વિડીયો ચાલુ જે વાયરલ થઈ ગયો એ એટલો બધો ગભરાઈ ગયો કે પોલીસની ગાડી આવી.
મિર્ચી.
આમાં મોટા ભાઈ ખેંચી ખેંચી લઈ જાય, હેડો ઘરે, પોલીસની ગાડી આવી, એલસીબી વાળા આયા કે એલસીબી વાળા, હેડો ઘરે, હેડો ઘરે. ચમ શું હતું? એલસીબી વાળા કઈ જાય તને? એલસીબી વાળા તને શું મારે તો દાડો ધંધો કરી? હા, તો દાડો ધંધો કરી કે શાનો જુગાર ખેલી, શું કરી તું? તું શું બી એલસીબી ગાડી આવે, પોલીસની ગાડી આવે તો? હે, તું તો પોલીસની ગાડી એલસીબી વાળા લઈ જા, તમે તો છોડાઈ લાવજો ભાઈ. દાદા છોડાઈ લાવશો તમે, દાદા જોગે થઈ જા.
દાદા બધે પોલીસ માં છે આખા.
દાદા બધે પોલીસમાં ગયા.
હા, એ તો કોઈ
કેટલા બિયા ગભરાઈ ગયા અમારા ભાઈ. લ્યો, પોલીસની ગાડી આવે તો ગભરાઈ ગયા. તો એ
એ તો
દોસ્તો સાંભળજો ખાલી.
એને
અમારા મોટા ભાઈ ઘરે લઈ જાય, હેડો ઘરે, હેડો ગાડી આવી કે.
તે ગાડી જાતું કે નહીં.
દોસ્તો, આપણે આજે મંદિરે સુવા માટે આ જોત ખરી વાવાઝોડું એકદમ યાર, મતલબ રેડ બધી જગ્યાએ રેડ એલર્ટ અપાઈ ગયો, ચાલુ જ છે. આપણે પંખો ચાલુ કરે, ઠંડી વાહે ગમે તો બે ગોદડો ઓઢતો હોય. બાકી વાયરો તો એક નંબર, વરસાદ પણ ચાલુ છે. જય માતાજી. દોસ્તો, વરસાદ ભારે ચાલુ થઈ ગયો હવે. વરસાદ નહીં બંધ થતો કે નહીં વાવાઝોડું બંધ થતું, અને મતલબ ખબર નહીં, આ રેડ એલર્ટ તો આવી દીધું ગુજરાતમાં, બધી જગ્યાએ વરસાદ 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 જ છે. શું કરવાનું છે દોસ્તો? વરસાદના કારણે બહાર તો ક્યાંય નીકળવાનું નહીં. આપણે ઘરે ઘરે બ્લોગ બનાવ્યો અને આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. અને આજનો બ્લોગ રાખીએ અહીંયા સુધી. આપણે હવે સુવાની પ્રોગ્રામ કરીએ. થોડું થોડું વરસાદ આવે આ બાજુ, આપણી બાજુ પણ મંદિરમાં મજા આવે. વાયરો એકદમ ખુલ્લો ખુલ્લો આવે એટલે મજા આવે. દોસ્તો, બ્લોગ રાખીએ અહીંયા સુધી. મળીએ ફરી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય.